વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સમલાયા ગામમાં આવેલા બેંક ઓફ india ની બેંકની સમલાયા શાખામાં સ્ટાફના અભાવે કેવાયસી ક્લિયરના કામમાં વિલંબ થયાના આક્ષેપ સાથે ગ્રામીણ ખાતેદારો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. તાલુકાના સાવલી જરોદ રોડ મધ્યે નવા સમલાયા ગામમાં આવેલા બેંક ઓફ india ની સમલાયા બ્રાન્ચમાં મુખ્યત્વે ગ્રામીણ વિસ્તાર હોવાને લઈ મહિલાઓ અને ખેડૂતો 25,000 જેટલા ખાતેદારો છે, જેને સરકાર દ્વારા ખાતેદારે ફરજિયાત કેવાયસી કરવાનું કહેવામાં આવ્યું છે. તો કેવાયસી નહીં કરાવેલા ખાતેદારોના ખાતા સીઝ કરાવવાથી બેંકમાં ખાતેદારોના રૂપિયા જમા હોવા છતાંય લેવડ દેવડનો વ્યવહાર બંધ થવા પામ્યો હતો. ત્યારે સમલાયા ગામની બેંક ઓફ india શાખામાં બેંકના ખાતેદારોએ બેંકમાં પ્રાથમિક સુવિધા અને સ્ટાફના અભાવે પોતાના આધાર કાર્ડ સહિતના પુરાવા બેંકને આપ્યા છતાં બેંક સ્ટેટમેન્ટ, કેવાયસી ક્લિયરન્સ જેવા અનેક આક્ષેપો સાથે હોબાળો મચાવ્યો હતો. તો મહિલા ખાતેદારોએ કેવાયસી ક્લિયર ન થતાં પૈસા વિના પોતે અને પોતાના સંતાનોને શું ખવડાવવું તેવી પણ રજૂઆત કરાઈ હતી. તો 25,000 જેટલા ખાતેદારવાળી બેંક હોવા છતાં સ્ટાફમાં એક પટ્ટાવાળા સહિત બે જ વ્યક્તિ બેંકમાં હાજર હતા અને બ્રાન્ચ મેનેજર પણ હાજર ન હોવાનું દેખાઈ આવ્યું હતું. તો સામાજિક કાર્યકર અને બેંક ખાતેદાર નરેન્દ્ર પંડ્યાએ પણ બેંકના બ્રાન્ચ મેનેજર સાથે ટેલિફોનિક વાત કરી રજૂઆત કરી હતી. ત્યારે હાલમાં આચારસંહિતાના કારણે સ્ટાફ વધારો કે બદલીઓ સ્થગિત કરાઈ છે અને સ્ટાફની અછત બાબતે ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરાઈ હોવાનું જણાવવામાં આવ્યું હતું.
શું થયું? તમે શું તકલીફ પડી અહીં આગળ આપને?
ભાઈ, મારા ટીડીએસ કપાઈ ગયા છે. હવે ટીડીએસ કપાયા માટે જે મેં 15 જીનું ફોર્મ ભરવાનું હોય એ 15 જીનું ફોર્મ તો મેં ભરી જ દીધું છે, પણ ગઈકાલે મેં એનું સ્ટેટમેન્ટ લેવા આવ્યો ત્યારે કહે છે હવે 10 તારીખ પછી. તો હું આ સ્ટેટમેન્ટ લેવા માટે 10 દાડા થાય છે.
લેટ થવાનું કારણ શું છે?
આ ત્રીજી વખત આવ્યો.
લેટ થવાનું કારણ શું છે?
આ હવે કઈ સ્ટાફની મગજમારી હોય કે ગમે એ હોય એવું હોય.
કેટલી વાર ધક્કો?
આ ત્રીજો ચોથો ધક્કો ખાધો મેં.
આ બીજી વાર આયા અમે તો ધક્કા ખવડાયા કરે છે ઘડીએ ઘડીએ. એટલે ઘડીએ ઘડીએ કેટલું ખાઈએ અમે? હવે ઘેર કોમ મૂકી, નાનો નાનો છોકરો મૂકીને આવીએ અહીંયા આગળ, તો કે અહીં કેટલી વાર લગાડે, લાઈન પાડે છે.
કામ વહેલું નહીં થવાનું કારણ શું છે?
એવું કે છે કે કેવાયસી નહીં થયું એવું કે છે.
સ્ટાર્ટ.
3 મહિનાથી અમે કેસી કરાવી દીધું, 1.5 મહિનો થયો, પૈસા મળતા નથી. અમે આઈ આવીને અહીંયા આગળ ધકોડા ખાઈ ખાઈ પાછા જઈએ છીએ.
કામ વહેલું નહીં થતું એનું કારણ શું છે?
એનું કારણ અમને શું ખબર પડે? બરાબર, અંદર વાળા જાણે ને, મય બેહી રે ખુરશીમાં એ દેખે ને. અમે કહીએ છીએ, આવડે બતાવી તા કે હજુ થયું જ નથી, હજુ થયું જ નથી, એવું જ બોલે છે. અમારે ખાવું શું? પૈસાની જરૂર હોય તો શું કરવાનું?
હા, સમલાયા BOI બ્રાન્ચની અંદર છેલ્લા ઘણા સમયથી સ્ટાફની ખૂબ જ હાડમારી છે. જે સ્ટાફ 8-10 જણનો હોવો જોઈએ એને બદલે બે જ જણ છે આજે. દરરોજ સ્ટાફ ઓછા હોવાથી 25,000 ગ્રાહકો છે અને આ બેંકના ગ્રાહકોની સામે જે સ્ટાફ હોવો જોઈએ એ નથી. પૂરતી સુવિધા નથી, પબ્લિકને ઊભું રહેવાની પણ વ્યવસ્થા અહીંયા નથી, નથી બેસવાની વ્યવસ્થા. જે છે એ સીમિત છે અને સિનિયર સિટીઝન કે એવા લોકોને પણ ધક્કા ખાવા પડે છે. આ એક અસંખ્ય પારાવાર મુશ્કેલી પબ્લિકની છે, ગ્રાહકોની. અને જે પણ ગામડાના ગ્રાહકો આવે છે, આજુબાજુ એટલા બધા ગ્રાહકો છે બેંકના, પણ ઉપરથી એચઓમાંથી અહીંયા વારંવાર આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે, પણ બેંકનો સ્ટાફ વધારવામાં આવતો નથી. જગ્યા એને નાની પડે છે એ પ્રશ્ન સોલ્વ થતો નથી. બેન્કિંગ લોકપાલને પણ આ બાબતનું ધ્યાન દોરવામાં આવ્યું છે, પણ એ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. એટલે અમે આજે પણ અસંખ્ય ગ્રાહકો સાથે અહીંયા મુશ્કેલી હોવાથી અમે એમને સાંભળવા માટે અને એમની વાત સાંભળીને બેંકના જવાબદાર અધિકારીને રજૂઆત કરવા હતા, પણ એ પણ અત્યારે કોઈ છે નહીં. ફક્ત બે જ માણસનો હાલમાં સ્ટાફ છે અને ગ્રાહકોની અંદર એટલી ચળભળ થાય છે, કામ ન થવાથી, ધક્કા ખાવાથી અને પબ્લિકનો ગુસ્સો, આક્રોશ વધતો જાય છે વહીવટતંત્ર ઉપર.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.